જનતા દરેક વર્ગ માટે લડે યુવાનો માટે લડે મહિલાઓ માટે લડે ખેડૂતો માટે લડે વિદ્યાર્થીઓ માટે લડે આમ આદમી પાર્ટી શિક્ષણ માટે લડે વીજળી માટે લડે સ્થાનિકોને રોજગાર માટે લડે ત્યારે આ ભૂપેન્દ્રભાઈ પટેલને આ હર્ષભાઈ સાંઘવીની પોલીસને ગમતું નથી સાથીઓ અમને પણ જેલમાં નાખી દેવામાં આવે છે તમે જોયું હશે બે હજાર ત્રેવીસમાં મારા પરિવાર મારા ધર્મપત્ની મારી બેનો એમના જમાયો અમને નવ જણને અમને જેલમાં નાખી દીધા અને બે હજાર તેવીસમાં નેવું નેવું દિવસ સુધી જેલમાં રાખવામાં આવ્યા અમને ડરાવવામાં આવ્યા દબાવવામાં આવ્યા અમને હેરાન કરવામાં આવ્યા ધારા ધારાસભ્ય તરીકે મને પકડી લીધો પોલીસે ઘસડી ઘસડીને જીપમાં પૂરી દીધો જીપમાં લઈ જઈને રાજપીપળા પૂર્યો મારા ડોક્ટર સાહેબ મારા દેવેન્દ્રભાઈ મારા સ્નેહલ ભાઈ બધા લોકો દોડી આવ્યા

મારી માતા બેનો ના મારા વડીલોના મારા યુવાનો ના આશીર્વાદ છે પોલીસ દ્વારા ડરાવવામાં આવે છે એમના નેતાઓ દ્વારા ડરાવવામાં આવે છે એમના કલેક્ટર જેવા અધિકારીઓ દ્વારા ડરાવવામાં આવે છે ધમકાવવામાં આવે છે કહેવામાં આવે છે કે ભાઈ તમે કેમ બોલો છો સાના બેસી રેવ

ત્યારે સાથીઓ આ સરકારની નીતિઓ તમે જોઈ લો તમારા આશીર્વાદ થી હું 80 દિવસ બાદ માન છૂટીને બહાર આવ્યો અને બહાર આવ્યો મારા સ્નેહલ ભાઈ મારા દેવા ભાઈ મારા દેરામ ભાઈ એ કીધું જયતર ભાઈ તમારા જમીન અમે જેમ તેમ જેમ તેમ કરીને કરાવી લીધા છે પણ તમારે ડેડિયાપાડામાં પ્રવેશ નથી કરવાનો હવે તમે વિચાર કરો ડેડિયાપાડાની જનતાએ 1 લાખ થી પણ વધારે મત આપીને મને ધારાસભ્ય બનાવ્યો મારા મત વિસ્તારમાં મને જવા નથી દેતી હું ડેડિયાપાડા મત વિસ્તારમાં પગ મૂકું એટલે મારે ફરી વડોદરા જેલમાં જવું પડે પણ એ લોકો કેવા માંગે છે હું રાત કામ કરું ત્યારે અમારા સાંસદ મને ધમકી આપે કે આ ભાઈ ને આદિવાસી વિસ્તાર માંથી કાઢી મૂકો આ ભાઈ ને ગુજરાત ની બાર તડી પાર કરો ત્યારે આઈના ધારા સભ્ય અમારા સાંસદ એમના હર સંઘવી એમના ભૂપેન્દ્ર પટેલને એમની પોલીસને એમના નેતાઓને આ મંચ પરથી થી કહેવા માંગુ છું તમે ચૈતર વસાવા ને ડેડિયાપાડા કાઢી મૂકશો તમે ચૈતર વસાવા ને નર્મદા જિલ્લામાંથી માંથી કાઢી મૂકશો તમે ચૈતર વસાવા ને ગુજરાત કાઢી મૂકશો પણ ચૈતર વસાવા અમારા લોકોના દિલોમાં રહે છે ત્યાંથી ક્યારે નથી કાઢી શકતા ત્યારે સાથીઓ અમે લડીએ છીએ

હવે બહુ થઈ ગયું જુલમ હવે બહુ થઈ ગયું અત્યાચાર આમ આદમી પાર્ટી અને ચૈતર વસાવા તમને નેતૃત્વ પૂરું પાડવા માટે આવ્યા છે તૈયાર થઈ જાવ તાલુકા પંચાયત લડો

જે બાબા સાહેબે સંવિધાન બનાવ્યું એમને પણ પોતાની નીચી જાતિના લીધે ભણવા દેવામાં ન આવ્યા એમને સ્કૂલની બહાર કાઢી મૂકવામાં આવતા એ પોતાની માતાને પૂછતા માં મને કેમ ભણવા દેવામાં નથી આવતા શિક્ષણનો અધિકાર મારો પણ છે ત્યારે એમના માતા કહેતા બેટા આપણે નીચી જાતિમાં આવીએ છે અને નીચી જાતિમાં આવીએ એટલે આપણે ભણવાનો અધિકાર નથી સુદ્રને બોલવાનો અધિકાર નથી ત્યારે બાબા સાહેબે નિશ્ચય કર્યો બત્રીસ બત્રીસ જેટલી ડિગ્રીઓ દેશ અને વિદેશ માં ભણીને લાવ્યા ચાર ચાર પીએચડી ની ડિગ્રીઓ લાવ્યા અને બાબા સાહેબે ત્યારે જે નિશ્ચય કર્યો હતો જે પુસ્તક

લોકશાહી પ્રજાસત્તાક સમાજવાદ આપણું બંધારણ આ દેશને પૂરું પાડ્યું સાથે સાથે બંધારણની જોગવાઈ એ ચાહે મુસ્લિમ હોય ખ્રિસ્તી હોય બધા લોકો માટે સમાન અધિકારો ન્યાય કરું છું કે આવનારા દિવસો જે પણ ચૂંટણી આવવાની છે સંવિધાનિક રીતે તમારા અધિકારો છે બાબા સાહેબ અને જયપાલસિંહ મુંડા આપેલા આપણા અધિકારો છે ત્યારે આ અધિકારો ને સાચવવા માટે માત્ર સમાજ ના આગેવાન તરીકે નહીં પણ રાજકીય પણ તમારે માટે આપણી જમીનો બચાવવા માટે આપણી જળ જંગલ અને ખનીજો પરના અધિકારો બચાવવા માટે આવનારા દિવસો તમારે બધા રાજનીતિ આવવું પડશે અને આ લોકોને સત્તાથી આપણે ઉખડી ફેંકી દેવું પડશે